વલસાડના તિથલ રોડ પર આજે તિથલ રોડના રાજાનું ભવ્ય આગમન થયું છે. અહીંયાથી મૂર્તિકાર મનોજ વાઘવનકરને ત્યાંથી શ્રીજીની મૂર્તિ લઈ આવ્યા છે વાજતે ગાજતે. ત્યારે વાત કરીશું મંડળના સૌ સભ્યો સાથે, કેટલો ઉત્સાહ સૌમાં દેખાઈ રહ્યો છે. શું નામ છે આપનું?
હેતલ કેવ.
હેતલ, જણાવશો કે શ્રીજીની સ્થાપના દર વર્ષે થાય છે, શું છે આ વર્ષની થીમ?
આ વર્ષની થીમ તમે જોશો જ પૂરા વલસાડમાં ક્યાંય નથી. મને ખ્યાલ નથી કે કદાચ દક્ષિણ ગુજરાતમાં પણ આ થીમ હોય. શિવજી શિવ મહારાજની શિવજી મહારાજની પ્રતિમા છે જે એકદમ યુનિક છે. એની માટે શિવાજી મહારાજની પ્રતિમા છે જેની માટે પૂરેપૂરું વલસાડ ખૂબ જ ઉત્સાહિત હતું.
શિવાજી
પૂરું ટ્રાફિક જામ થઈ ગયું છે તિથલ રોડ પૂરું જોવા માટે કે તિથલ રોડના રાજા આવી રહ્યા છે. તિથલ રોડના રાજાનું મંડળ હર વર્ષે કંઈ ને કંઈ યુનિક થીમ લાવે છે છેલ્લા ચાર પાંચ વર્ષથી, જેની વલસાડની પ્રજા ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહી છે. અને આ વખતે પણ હજુ ઘણું બધું આગળ નવું થવાનું છે, તો તમે ટચમાં રહેશો તો મજા આવશે. દર્શન કરવા સૌ કોઈ પધારજો.
હતા શ્રી મંડળના હેતલબેન કેવટ. ત્યારે વલસાડ નગરપાલિકાના યુવા અને ઉત્સાહી કાર્યકર એવા જેસિકાબેન પટેલ જેઓ શ્રી મંડળના સભ્ય છે. જેસિકા, જણાવશો અમને કેટલા વર્ષથી મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના થાય છે?
અમે સત્તાવીસ વર્ષથી કરીએ છીએ, આ અઠ્ઠાવીસમું વર્ષ છે અને દર વર્ષે એટલી યુનિક યુનિક મૂર્તિઓ લાવીએ છીએ કે હવે બધાને ઉત્સાહ વધી ગયો છે કે તિથલ રોડના રાજાને જોવા જવું છે. તો આ વર્ષે પણ ખૂબ જ સરસ અમારી મૂર્તિ છે, તો બધા દર્શન કરવા માટે આવો અને મૂર્તિ જુઓ.
જેસિકા, કેવી તૈયારી છે?
તૈયારી એકદમ જોશમાં ચાલી રહી છે. બધાને જ ગણપતિના સાથે મળીને બધાને ખુશી થઈ રહી છે. એટલે
જી, અન્ય સભ્ય છે હેતલબેન, એમની સાથે વાત કરીશું. હેતલબેન, જણાવશો કે શ્રીજીની થીમ છત્રપતિ શિવાજી મહારાજની જે છે, આજે સૌ કોઈને આપણા ઇતિહાસની નજીક તમે લાવી રહ્યા છો, યુવાઓને લાવી રહ્યા છો. દર વર્ષે અનેક કાર્યક્રમો થાય છે, આ વર્ષે કયા કયા કાર્યક્રમો થશે બાપાના દર્શનની સાથે?
અમે લોકો દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ પણ કરીએ છીએ. એની સાથે સાથે એકાદ દિવસ સત્યનારાયણની કથા થશે, છપ્પન ભોગનો કાર્યક્રમ થશે, જે સૌથી મોટો હોય છે અમારો, જેમાં અમે બધા મંડળો ભેગા, મંડળના અમે બધા સભ્યો ભેગા થઈને અમે આરતી કરીએ છીએ. એમાં એ સિવાય હજુ બધું ઘણું રોજે રોજ ભજન કીર્તન બધું જ થશે. નાના છોકરાઓથી લઈને મોટા છોકરાઓ બધા જ છે તે આમાં ઉત્સાહિત હોય છે અને ભાગ પણ લે છે. તો હું ભવ્ય બધા જ વલસાડની જનતાને અને આજુબાજુના જે નાના નાના ગામ છે બધાને હું જણાવીશ કે તમે બધા પધારજો અને અમારા મંડળને જે બે વર્ષથી ખૂબ પ્રેમ મળ્યો છે અને આ વર્ષે પણ અમારે ત્યાં દર્શન કરીને તમે લોકો વધારે પ્રેમ કરજો, તમને નિરાશ કરશું નહીં આ વર્ષે પણ.
જી, જેમ વાત કરી હેતલબેને કે નાના બાળકો લઈને વડીલો સુધી, એક નાની બાળકી ક્યારનું આ આગમન યાત્રામાં સૌનું ધ્યાન ખેંચી રહી છે. શું નામ છે તમારું? શું બન્યા છો આજે તમે? મરાઠી. કેમ, છત્રપતિ શિવાજી મહારાજ આવ્યા છે એટલે મરાઠી? શું કહેશો ગણપતિ બાપ્પા માટે? બહુ સારા છે. ઓકે, ખૂબ ચાલી ગયેલી ભાષામાં નાની બાળકીએ કીધું ત્યારે ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે શ્રીજી શ્રી મંડળ જે છે તિથલોના રાજા, જેમ જેસિકાએ કીધું, સમગ્ર વલસાડ સહિત આજુબાજુના વિસ્તારના લોકો પણ રાહ જોતા હોય છે કે ક્યારે આગમન થશે શ્રીજીના આગમન, ત્યારે વધારે અહીંયા રાહ નહીં જોવડાવતા, આપણે આગળ વધીશું.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!